ઘૂંટણ અને શરીરના સાંધાઓને મજબૂત બનાવીએ. ઘૂંટણ અને શરીરના સાંધાઓને મજબૂત બનાવીએ. મિત્રો, પગના સાંધાની અંદર ગ્રીસનું એટલે કે ચીકણાહટનું ઓછું થઈ જવું, એટલે ચીકણાહટ ઓછી થઈ જાય એનું બહુ મોટું કારણ એ છે કે તમારી અંદર બહુ જ બધી અલગ અલગ પ્રકારની સાંધાઓને લગતી તકલીફ હોઈ શકે છે. જેવી રીતે આ ગ્રીસ ઓછી થાય ત્યારે તમારા સાંધાની અંદર સોજો હોઈ શકે છે, દર્દ થઈ શકે છે, ચાલવામાં, બેસવામાં, ઉઠવામાં પરેશાની થઈ શકે છે વગેરે. આ બધા કારણથી તમારે શરીરની અંદર ગ્રીસ ઓછું થઈ ગયું હોય તો પછી સાંધામાં પણ ઓછી થઈ જાય છે. એના કારણે પછી આપણને સાંધામાં જે બે હાડકાં હોય એના બે છેડા હોય તે એકબીજા સાથે અથડાવાનું શરૂ કરતા હોય છે, ઘસાય છે. જ્યારે હલનચલન થાય ત્યારે એના કારણે તમને બહુ સારી તકલીફોનો સામનો કરવો પડી શકે છે. તો એટલા માટે તમારે બહુ જરૂરી છે કે અગર કોઈ કારણથી કોઈ પણ સાધર આ સાંધાની અંદર ચીકણાહટ ઓછી થઈ ગઈ હોય તો એને આપણે કોઈ રીતે પૂરી કરવી જ જોઈએ. અગર એ ચીકણાહટ મેન્ટેન કરીએ, બરાબર હોય તો પણ આ રીતે તેને બનાવી રાખવા માટે પણ બહુ જ જરૂરી હોય છે, જેથી તે કાયમ મજબૂત અને સારી રીતે હાજર હોય, જેથી કરીને ભવિષ્યમાં આપણને સાંધાને લગતી કોઈ પણ તકલીફનો સામનો ના કરવો પડે. આજે આપણે આ વિડીયોમાં એવી બધી વાતો જાણીશું કે જેનાથી સાંધાની અંદર ચીકણાહટ કેવી રીતે વધારી શકાય અને અગર ઓછી ના પણ હોય તો તે ઓછી ના હોય તો પણ આપણે યુવાનીમાં હોઈએ તો પણ એને સાચવીને જાળવી રાખવી, જેથી ભવિષ્યમાં ક્યારેય ઉપર ઉંમર વધે ત્યારે બુઢાપામાં પણ એ સાંધાની કોઈ તકલીફો કે ઘૂંટણના દર્દ સંબંધી કે કમરના દર્દની કોઈ દુખાવાની પ્રોબ્લેમનો સામનો ના કરવો પડે. તો ચાલો આપણે વિડીયોમાં આગળ જોવાનું ચાલુ કરીએ કે પહેલાં તો એ જ કે સૌથી પહેલાં એ જાણવું જરૂરી છે કે કયા કારણથી સાંધાઓનું ગ્રીસ કે ચીકણાહટ ઓછી થાય છે. તો સૌથી પહેલું અને મોટું કારણ એ છે કે વધતી જતી ઉંમર. જેમ જેમ આપણી ઉંમર વધતી જાય છે તેમ તેમ સાંધાની અંદરના જે ગ્રીસ હોય છે તે ઓછું થવાનું શરૂ થઈ જતું હોય છે. એટલે તમે જોતા હશો કે ઉંમરવાળા એટલે કે વૃદ્ધો હોય એમની અંદર સાંધાને સંબંધિત તકલીફો વધારે પડતી જોવામાં આવે છે. બીજી તકલીફ એ છે કે ઓસ્ટિયોસ્પાયરોસિસ એટલે કે આર્થરાઇટિસ. આ એક એક તરફની સાંધાની તકલીફ હોય છે. ગઠિયા એટલે કે સાંધાનો વાવ હોય છે, જેની અંદર સાંધાની અંદર જે પ્રવાહી હોય છે, ચીકણાહટ અથવા તો ગ્રીસ જેને આપણે સંબોધીએ છીએ, એ ઓછું થવા લાગે છે અને એના કારણે સાંધામાં દુખાવો, સોજો વગેરેની તકલીફો શરૂ થઈ જતી હોય છે. જે લોકો વધુ પડતું બેઠાડું જીવન જીવતા હોય અથવા જેમનું કોઈ કામ ધંધો જ બેસીને કરવાનો હોય, ખાસ ચાલતા હરતા ફરતા ના હોય, આરામ પણ વધારે પડતો કરતા હોય, એમની અંદર સાંધાની સમસ્યા થવાની શક્યતા વધારે હોય છે. અને એનાથી વિરુદ્ધ જે લોકો વધુ પડતું લોડ કરતા હોય અને વધુ પડતું સાંધા ઉપર જોર આવતું હોય, દાખલા તરીકે બોડી બિલ્ડર હોય કે પછી જે પ્રકારના એથ્લીટ હોય, જે વ્યાયામવીર હોય, ખાસ કરીને એ લોકોમાં પણ ધીમે ધીમે સાંધાના પ્રોબ્લેમ થવાના શરૂ થઈ જતા હોય છે. એ કારણ એ છે કે જો સાંધાની અંદર ગ્રીસ ઓછું કરી શકે છે. બીજું એ કારણ એ પણ હોય છે કે જે લોકો વધારે પડતું ખાટું ખાતા હોય, જે લોકોને વધુ પ્રમેહ એટલે કે ડાયાબિટીસ હોય, એમની અંદર પણ સાંધાઓનું ગ્રીસ ઓછું થવાનું જોખમ હોય છે. સૌથી વધારે ખાસ એ પણ છે એક વાત કે આયુર્વેદિક એમ માને છે કે જે લોકો વધારે ઊભા ઊભા જ પાણી પીતા હોય, ઊભા રહીને જ પાણી પીતા હોય, એમની અંદર પણ સાંધાની સમસ્યા જોવામાં આવે છે. એમનું ગ્રીસ એટલે કે સાંધાની ચીકણાટ ઓછી થતી જાય છે એવું આયુર્વેદ માને છે. જો કે વૈજ્ઞાનિક રીતે આ વાત સાબિત નથી થઈ, પરંતુ આયુર્વેદિક એવી માન્યતા ધરાવે છે કે આ બધા કારણો છે, એ કારણથી તમારા સાંધાની અંદર ગ્રીસ ઓછું થતું જાય છે. એટલું ધ્યાન રાખવું કે આપણા માટે જરૂરી બની જાય છે કે આપણી અંદરનું ગ્રીસ જે ચીકણાટ સાંધાઓની સાચવી શકાય છે અથવા તો કેવી રીતે સાચવવી. હંમેશા કોઈ પણ તકલીફ થાય એની કરતાં એના પહેલાં જ પાણી પહેલાં પાળ બાંધવી એ ખરેખર સારી બાબત છે, જેથી તકલીફો આવે નહીં અને આવે તો પણ આપણે એનો સામનો કરી શકીએ છીએ. સવાલ એ થાય છે કે સાંધાની અંદરનું ગ્રીસ ઓછું થઈ ગયું હોય અને સાંધાઓનો દુખાવો રહેતો હોય, ચાલવા ફરવામાં તકલીફ થઈ રહી હોય, તો શું ગ્રીસને એટલે કે સાંધાઓની ચીકણાટ વધારી શકાય છે? બિલકુલ વધારી શકાય છે. મિત્રો, ઘણા બધા લોકો એમ વિચારતા હોય છે કે જો સાંધાનું ગ્રીસ ઓછું થઈ ગયું હોય અથવા તો ખતમ થઈ ગયું હોય તો એ ફરીથી વધારી નથી શકાતું, પરંતુ એ ધારણા ખોટી છે, કારણ કે આપણે ઘણા સારા કુદરતી ઉપાયો આપ્યા છે. કુદરતે સાંધાની અંદર ગ્રીસને વધારી શકીએ છીએ અને સાંધાની અંદર ગ્રીસ ઓછું થઈ ગયું હોય, ખાસ કરીને ઘૂંટણનું, તો એનાથી જે ચાલવા ફરવામાં તકલીફ પડતી હોય છે, સીડીઓ ચડવામાં તકલીફ પડતી હોય, ઘૂંટણોમાં દુખાવો અને સોજો રહેતો હોય, તો એ ફરિયાદ હોય, તો કટકટનો અવાજ આવતો હોય, તો આ બધી ચીજનો તરત જ ઉપયોગ કરવું શરૂ કરી દેવો જોઈએ. કઈ કઈ વસ્તુ? તો અખરોટ. અખરોટ એક ખૂબ જ સારી વસ્તુ છે, જેની અંદર આપણને સ્વાસ્થ્યપ્રદ ચરબી મળે છે, એટલે કે એની અંદર આપણને કેલ્શિયમ મળે છે, વિટામિન ડી થ્રી મળે છે, ઓમેગા થ્રી ફેટી એસિડ મળે છે અને ઘણા બધા મિનરલ્સ અને વિટામિન પણ એની અંદર હોય છે. આ બધી વસ્તુઓ આપણા સાંધાને મજબૂત અને તંદુરસ્ત બનાવવા માટે, સાંધાની અંદર જે દુખાવો હોય કે સોજો હોય કે ચાલવા ફરવામાં તકલીફ હોય તો એના માટે બહુ જ જરૂરી હોય છે. અખરોટ જો તમે રેગ્યુલર ખાતા હો, એનાથી સાંધાની અંદરનું ગ્રીસ જે હોય છે તે પણ વધવાનું શરૂ થઈ શકે છે અને સાંધા સારી રીતે કામ કરવા લાગે છે. તમારે ચાલવા, ફરવા, ઉઠવા, બેસવામાં પણ જે તકલીફ હોય એનો સામનો નથી કરવો પડતો. જો તમે અખરોટ ખાવાનું શરૂ કરી શકો તો તમારે અખરોટ સરખું ખાવાની શરૂ કરી દેવી જોઈએ. એની માટે રોજ તમારે ત્રણથી ચાર અખરોટ તોડવાની, એની અંદરનો જે ગર હોય છે એને તમારે કાઢીને રાતે સૂતી વખતે એક કટોરી પાણીની અંદર પલાળવા મૂકી દેવાનું અને પછી જ્યારે સવારે તમે ઉઠો ત્યારે સૌથી પહેલાં નરણા કોઠે તે પલાળેલી રાતભર અખરોટ હોય એનો ગર એ તમારે ચાવી ચાવીને ખાઈ લેવાનો. તમારે એક મહિના સુધી લગાતાર આવી રીતે તોડીને અંદરની ગર અખરોટ પલાળી રાતભર ને સવારે ખાવાની. એક મહિનાની અંદર જ તમને સાંધાનો ખૂબ જ જબરજસ્ત સુધારો જોવા મળી શકે છે. જે દર્દ દુખાવાની તમારે તકલીફ હોય એ સાંધાની ઘણી બધી હદ સુધી એક મહિનાની અંદર જ ઓછી થઈ શકે છે. બીજી ઘરની ઈલાજ એ છે કે તમે ઉપયોગ કરી શકો કે સાંધાના દુખાવા ઓછો કરવામાં આવતો ગ્રીસ અને વધારવામાં પારિજાત. અને આ એક એવું ઝાડ છે કે જે પૂર્વ ભારતના અથવા તો આરામથી આખા ભારતમાં તમે શોધશો તો તમારા ઘરની આજુબાજુમાં પણ લગભગ આ પારિજાતનું ઝાડ છોડ જોવા મળી જ શકે છે.
એમાં તમારે શું કરવાનું છે કે એના સાતથી આઠ પાંદડા લઈ લેવાના, એને વાટી લેવાના અને એક ગ્લાસ પાણી લેવાનું, એ પાણીમાં બરાબર એને ઉકાળવાનું. પારિજાતના પાંદડા વાટેલા હોય તે એ ચારેક ગ્લાસ પાણી પછી એમાં ભેગું કરવાનું અને બરાબર ઉકળી જાય એટલે ચાર ગ્લાસ પાણી નાખ્યું હોય તો એમાંથી લગભગ અડધો ગ્લાસ પાણી બચે, એકાદ ગ્લાસ પાણી બચે ત્યારે ગેસ બંધ કરી દેવાનો અને પછી તેને ઢાંકી દેવાનું, ઠંડુ પડવા માટે છોડી દેવાનું પાંચ સાત મિનિટ. જ્યારે હલકું ઠંડુ થઈ જાય ત્યારે તેને ગાળી લેવાનું. સવારે ખાલી પેટે આનો ઉપયોગ કરવાનો છે, પી લેવાનું. એના સ્વાદ માટે થોડુંક એમાં સૂંઠનો પાવડર ચપટી નાખશો તો પણ એ સ્વાદની સાથે સાથે એનો ગુણ પણ થોડોક વધી જશે. આ જે પારિજાત હોય છે એને હરસિંગાર પણ કહેવામાં આવે છે. તેમાં anti inflammatory, anti pain killer, એ પેન્ટી પેઇન કિલર પણ હોય છે. એમાં એન્ટી ઓક્સિડન્ટ પ્રોપર્ટીઝ હોય છે અને એના કારણે તમારા સાંધાની અંદર સોજો હોય કે દુખાવો હોય તો એને ઓછું કરે છે અને ગ્રીસની ચીકણાહટને વધારવામાં પણ તે ઉપયોગી છે. જે ઓક્સિડેશનની પ્રક્રિયા હોય છે, જે સાંધાઓને ખરાબ કરતી હોય છે, એને પણ ઓછી કરવામાં મદદ કરે છે. ત્રીજી વસ્તુ એ છે કે નારિયેળ પાણી, એટલે કે નારિયેળ પાણી પણ એક એવી ખૂબ જ સારું ન્યુટ્રિશન્સ એમાં જથ્થાબંધ મળી આવે છે જે દરેક માણસે જરૂર પીવું જોઈએ. આજના દિવસોમાં આખી દુનિયામાં ફક્ત નારિયેળ જ એક એવી વસ્તુ છે કે જેમાં કોઈપણ પ્રકારની મિલાવટ નથી થઈ શકતી અને તે સો ટકા શુદ્ધ સ્થિતિમાં હોય છે. નારિયેળ પાણીને રોજ ઉપયોગ કરો પીવા માટે. તમારા સાંધાઓમાં જે સોજો હોય તો તે ઓછો થઈ શકે છે, સાંધાનો દુખાવો પણ ઓછો થાય છે અને સાથે સાથે સાંધાની અંદર ચીકણાહટ એટલે કે ગ્રીસ પણ તે વધવા લાગે છે. નારિયેળ પાણી આલ્કલાઇન હોય છે, એટલે કે આના કારણે રેગ્યુલર પીવાથી જો એ પીવામાં આવે તો શરીરની અંદરની એસિડિટી પણ તે કાબૂમાં કરે છે અને લોહીની એસિડિટી પણ ઓછી થવા માંડે છે. એના કારણે સાંધાને એનો જો સોજો દુખાવો જે થતો હોય છે એમાં ઘણી બધી મદદ મળી શકે છે. એક ગ્લાસ નારિયેળ પાણી રોજ પીવું જોઈએ, એક એક ટાઈમ. તો હરેક દિવસ એક નારિયેળ પાણી પીવાથી આ બધી ત્રણ જે વસ્તુઓ તમને કીધી, તો મિત્રો આપણા ખાવા પીવાની અંદર પણ કેલ્શિયમ, વિટામિન ડીનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે કેલ્શિયમ અને વિટામિન ડી આપણા હાડકાં અને સાંધાઓની તંદુરસ્તી માટે ખૂબ જ મહત્ત્વની વસ્તુઓ છે. એની અંદર અગર આપણે વિટામિન ડી અને કેલ્શિયમની ઉણપ હોય તો એના કારણે પણ સાંધાઓમાં કમજોર પડવું અને હાડકાં પણ કમજોર થવા લાગે છે અને એના કારણે પછી સાંધાની અંદર કાર્ટિલેજ હોય છે, એટલે કે અંદરનો જે અવયવો હોય છે એ પણ ઓછા થવા લાગે છે અને ઘસાઈને એના કારણે ગ્રીસ ઓછું થઈ જાય છે, ચીકણાહટ ઓછી થઈ જાય છે. એટલા માટે રોજ ઓછામાં ઓછું એક ગ્લાસ દૂધ જરૂર પીવું જોઈએ, કારણ કે દૂધની અંદર વિટામિન ડી મળે છે, કેલ્શિયમ પણ મળે છે. સાથે સાથે કેલ્શિયમ એક એવી વસ્તુ છે જે આપણે લઈ શકીએ છીએ. કોઈ કેલ્શિયમનો સારું સપ્લિમેન્ટ પણ લઈ શકાય છે. એની સાથે સાથે વિટામિન ડીની અંદર પણ અગર વાત કરીએ તો સૂર્યપ્રકાશ સૌથી સારો એનો સ્ત્રોત હોય છે, એટલે કે દિવસમાં કૂણો તડકો જે હોય એ સહેલી વહેલી સવારનો ઓછામાં ઓછો એક કલાક સૂર્યપ્રકાશમાં જરૂર આપણે વિતાવવો જોઈએ, જેથી વિટામિન ડીની કમી પૂરી થઈ શકે છે. આની સાથે સાથે ઘણી બધી ખાવા પીવાની ચીજો પણ હોય છે જે આપણે જાણી. વિટામિન ડી એની આપણી ઉણપને અથવા તો જરૂરિયાત પૂરી કરી શકે છે. માછલી, મશરૂમ, બદામ, અખરોટ, આ બધાની અંદર વિટામિન ડીની ઘણી બધી માત્રા મળી આવે છે, જે આપણા શરીરને ઉપયોગી છે. પણ ફક્ત ખાવા પીવા એટલે કે ડાયટના મારફતે આપણે વિટામિન પૂરું કરવાનું હોય તો એ પૂરું નથી થઈ શકતું. એક દિવસમાં ઓછામાં ઓછું પંદરસોથી બે હજાર ઇન્ટરનેશનલ યુનિટ્સ આપણે જરૂરી હોય છે vitamin D, vitamin D three. આટલું વિટામિન ડી થ્રી અગર ફક્ત એક કલાક આપણે સૂર્યપ્રકાશ લઈએ, સવારનો કૂણો તડકો, તો પણ એની માત્રા આપણને જરૂરી મળી રહે છે એક દિવસની. તો સાંધાને અનુરૂપ જે કોઈ પ્રોબ્લેમ કે તકલીફ હોય, બહુ વધારે ઘૂંટણમાં અને સાંધાઓમાં, તો આપણે હલકી હલકી સ્પીડથી જેટલું આપણે બોડી સહન કરી શકે એટલી ઝડપથી ચાલવું જોઈએ, ટહેલવું જોઈએ, જેથી કરીને આપણી અંદર વધારે પ્રોબ્લેમ નથી. અને જો યુવાન હો અને સક્ષમ હો તો તમે મધ્યમ સ્પીડથી પણ ચાલવું જોઈએ, જોગિંગ પણ કરી શકો છો. જો સક્ષમ હોય તો દોડવું જોઈએ. જો તમે વધારે વજનવાળા હો તો વજન ઘટાડવું જોઈએ, કારણ કે વજન વધવાથી શરીરના અવયવો ઉપર ભાર પડતો હોય છે, સાંધા ઉપર. એ બોજાના કારણે પણ સાંધાના દુખાવો અને ગ્રીસ ચીકણાટ ઓછું થતું હોય છે. આશા છે કે તમે આ વીડિયો જરૂરથી પસંદ આવ્યો હશે અને આવી વિડીયોમાં તમને ચોક્કસ કંઈ નવી બાબતો જાણી હશે અને સાંધાને લગતી તમને કેવી રીતે કે સારી રીતે તંદુરસ્ત બનાવી શકો છો, એનું અંદરની ચીકણાટ, ગ્રીસને કેવી રીતે વધારી શકો છો, આપણે આમાં જાણ્યું. આ સાથે વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને, સ્વાસ્થ્ય સગા સંબંધીઓને પણ આ સ્વાસ્થ્ય સંબંધી વીડિયો ફોરવર્ડ કરજો, જેથી કરીને તેઓ પણ આનો લાભ ઉઠાવી શકે. ધન્યવાદ, નમસ્કાર.